પ્રણામ મિત્રો, Desigalgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
ઘરે હક નહીં, રોડ ઉપર હક નહીં. બોલો, મારું બેટું જાવું તો જાવું ક્યાં? એક તો મારો ઘરવાળો ઘરે ધ્યાન નથી દેતો, મને કોઈ દી પૂછતોય નથી કે તારે શું ખાવું હે, શું પીવું હે, શું નથી ખાવું, શું નથી પીવું. નો એની માં ધ્યાન દે, નો ઈ ધ્યાન દે. તો હવે મારે જાવું તો જાવું ક્યાં? મારા બાએ મને પરણાવીને દઈ દીધી, ઈએ કોઈ દી ફોન કરીને પૂછતા નથી કે બટા તને શું ખાવું છે, શું પીવું છે, શું કરવું, શું કરવું. હવે એક કામ કરું, હું મારા બાન ઘરે વહી જાઉં. કેરી ખાવાની ઈચ્છા થઈ છે, બાને અને ભાભીને બેને કહીશ, કંઈક તો કરશે ને મારા હાટું. શું કામ ના હે ઈ અમે હમ ન્યા હાલી જાઉં. હવે તો આખું ગામ ભટકી એવી છો, થાકી છો, અને બાનું ઘર અહીંયા ઓરું જ છે, અહીંયા જી આવું. બા ક્યાં ગુડાણા હે બધાય કોણ જાણે.
હા, હવે ટાઢો પર થયો, અહીંયા ઘડીક બેહું. આ બેસી બેસી ઘડીક કંઈક કરું. હા, ફોન લેતા તો ભૂલી ગઈ. લે બોલો, હમણાં તો બધું ભૂલાય જ જાય છે. હું છે ને હવે તો બદામ ચાલુ કરી દેવી ખાવાની. ગટુ વહુ, એ ગટુ વહુ, મારો મોબાઈલ લાવો તો ઘડીક મોબાઈલમાં ટાઈમ પાસ કરો, રીલ બિલ જોવ. મોબાઈલ લાવો.
હું કયું છું?
એ મોબાઈલ.
મોબાઈલ એ અહીંયા જ પડ્યો, ઉભા રહો.
હા, તે તને સંભળાતું નથી? ચાર્જિંગમાં પડ્યો હશે મારો મોબાઈલ.
હા, ચાર્જિંગમાં જ હતું. હાલ્યો.
ચાર્જિંગમાં હતો ને? તમે શું કરતા હતા?
હા, હું સાચું કહું, નાસ્તો કરતી હતી.
હા, મને ખબર હોય તું ખા ખા જ કરસ.
બા સંભળાતું નથી, ડેલેથી હું રાયડું પાડતી પાડતી આવું. હા, હું બે બેરી થઈ ગયું લાગો હો.
જય શ્રી કૃષ્ણ.
એમ નહીં, પણ હું આ સપનું જોઉં છું કે રિયલમાં તું આવી છો. હે, રિયલમાં જ આવીશ મારી દીકરી
શું લાગે હે તમને? આઉચ!
હાચું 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 હે,
ઓ બાપા, તમાર વહુને કહીજો સીટિયા નો ભરે મને.
રિયલમાં. એ મારી વહુને કઈ ન કહેતી હો, મારી લાડકી છે. હા, તું તો કાલે સવારે વહી જશે
હા,
પણ એમ નહીં, ચીટીઓ ભરવાનો?
મારે.
એટલે એમ કે હાચું છે કે ખોટું છે એમ.
ઈ તો તું નણંદ છો ને વેલી, આમ જો જાજા દી આવે છે ને તને હેત કરે છે.
લાવો તમને ચીટીઓ ભરું, લાવો લાવો.
આ તો એવી ને એવી રહી બસ. હવે
લાઈ ગો હે?
ભાભીને એમ ન કરાય, ભાભીને દાદા હેરાન ન કરાય.
લાગે તો
તો ભાભી શું કામની છે?
તું તો આવીને આવી રહી હો.
ચશ્મા બસમાં પહેરી લીધી બા, એન્ટ્રી પાડી.
તો પહેલેથી શોખીન તો તું છો જ ને બટા.
ઈ ચશ્મા ખબર છે પેલા મોંઘા છે.
જોવા તો દે, પણ મોંઘા હોય તો બાપા નહીં તોડી નાખે. મારા વહુને એમ કરમાં. જો બટા જો,
વાહ
ઓહો, તમારા હાથ ખોટની બહુ લાગે છે કા? હું તો વધારાની ઉપરથી પડી હતી.
તો મારે તો વધારાની કાંઈ નહીં, વહુ વહુ ને દીકરી દીકરી.
બા, જો કેવા લાગે.
સાચી વાત છે.
અરે જો તો ખરી કેટરીના કૈફ જેવી લાગે.
એ લાવો લાવો લાવો, એ ચશ્મા લાવો. એ ચશ્મામાં પેલા ખબર છે, આમાં ખાલી આમ જો આ કાચ જ,
એ હારું મૂકી દે બાપા, જોયા તાર ચશ્મા, તાર હારા વાળા વખાણા જાજા કરતી નહીં હો.
આમ જો, તમારા ભાઈને કહીશ ઈ મને લઈ આવી દે, સમજાણું?
આ એક એક કાચ પાંચ હજાર નો છે. બહુ લુખો છે મારો ભાઈ.
હું તમ તાર લઈ આવી દઈશ, આપણે બે હાવો હાટો લેવું, જિંદગી જેવી જ લેવીશ તમ તાર, પછી ક્યાં વાત રહી.
હા.
તમે તો મને હારે વરાઈ દીધી, બસ ફોન કરીને પૂછતાય નથી કે તું શું કરસ, શું નથી કરતી, હું ખાસ, હું પીવસ, હું જીવસ, હું મરસ.
પણ મને ખબર હશે તારું હારું હારું છે, જમાઈ હારા છે, ઘરમાં બધા હારા છે, તને રૂપિયા વાળામાં જોઈને દીધી છે, પછી દીકરીના ઘરમાં ખોટી ફોન કરી કરીને ખણખોદરી કરતા મને નથી આવડતું હો.
તમને ખબર છે લોકો હારસ? હે, હું એને ભેગી રહું છું, મને ખબર હોય કેવા ખારા હે.
હમ
હો, એકવાર ફોન.
ગમે તેવા હોય હારાનું કે વગોવાય નહીં, મને એટલી ખબર પડે.
હે, સાચી વાત છે.
હા
તમે વગાવતા હતા, નહોતા વગાવતા?
મારી તો વાત જ કઈક અલગ હતી.
હા, હું તો
હે નણંદબા, તો કઈ વાંધો છે તમારા સાસરિયામાં?
હે, તમાર બહુ પંચાયત હો મારા સાસરિયાની.
એ મારા વહુને કાંઈ ન કહેતી હો, મેં તને કેટલી વાર કીધું.
તમાર બહુ પંચાયતડી તમાર બહુની.
હું મારા હાટું શું લઈ આવી છું?
હું તો ખાલી કહું છું હવે.
હે મારા હાટું કાંઈ લઈ આવી?
કાંઈ નથી લઈ આવી તમારે, બસ કાંઈક લઈ આવી, કાંઈ દેવું તો હે ને, નકરું લેવું લેવું જ કરવું હે.
આવી ને આવી રહી. તાર બાપાએ કોઈ દી મને કાંઈ લઈ દીધું નહીં, કોઈ દી તુંય મારા હાટું કાંઈ લઈ આવી નહીં.
અરે વો દીકરો છે, કયો લઈ દે ને? દીકરીઓ આગળ લેવાનું હોય, દેવાનું હોય.
હા બધા મજામાં જ છે ને?
બધાય મજામાં હે. હું તમને
હે જમાઈને હારું થઈ ગયું ને હવે, મજા નહોતી તો તાર હારા ને બધા મજામાં ને?
હા, એને હારું જ છે, બધુંય હારું. હા, બધાય મજામાં જ છે, એટલે જ અહીંયા આવી હોય.
એ હારું.
બધાય મજામાં હે ને એટલે જ આવી. હા, એટલે જ ગુડાણી હોય તમારી પાસે.
બપોર રોકાવાનું હશે ને
તો રોકાઈને જ જઈશ હવે, બે દી રોકાવું મારે.
બાપા?
હા, બે દી નહીં, ચાર પાંચ દી રોકાઈ જાજો
રોકાણ તાર બાપનું ઘર છે.
હું તમને શું કહું, મારી વાત સાંભળો પેલા.
ને.
હમ
હું એમ કહેતી હતી કે મન બા હે ને એ કીધું ને કેરી ખાવાની ઈચ્છા થઈ.
એ બા, હાસુ કહું ને તો મને કેરી ખાવાનું પણ મને બહુ મન થયું છે.
આ તમારે બહુ માર વાહે ને વાહે હો. એને હું મને જે મન થાય એને મન થાય, બોલો આ કેવું?
એમ નહીં, તમને બેને એમ છે કે તમને બેને જ મન થયું છે કેરી ખાવાનું, મને મન નહીં થતું હોય.
ઓ
નાનપણથી જ મને કેરી બહુ
વાહ,
બા, શું બોલો તમને કઈ ખબર છે?
મને કેરી બહુ ભાવે.
એવું છે તો હું એમ કહેતી હતી કે મારે કેરી, હું મારે કેરી તો ખાવી, પણ તમને ખબર નથી મારે કેમ ખાવી છે. પેલા તમને ખબર છે?
મને બધી ખબર, બધી ખબર. આમ રાખ,
ખબર છે તમને? મારે કેરી હે ને બજારમાંથી લઈને નથી ખાવી. તમને ખબર છે ને? તમે સમજી ગયા ને કેમ ખાવી છે?
સમજી ગયા, મને ખબર, સમજી ગયા, સમજી ગયા.
હા, બસ આપણે ઓલા રામભાઈ વાડી નથી,
ત્યાંથી ચોરી ચોરીને ખાવી છે ને તારે બટા જો
આ
હું કેટલી
હજી ન સુધરી હો આ છોકરીએ, બહુ કેરી ને બધું ચોરી ચોરીને ખાધું છે.
એટલે જ આવી હો સ્પેશિયલ. જો ઉનાળો આવી ગયો, મને ખબર હે કે રામભા રામભાઈ હે એના આંબા નકરી કેરીઓ આવી ગઈ છે.
અરે હું પરમ દિવસે દૂધ લેવા નીકળી
આવડી આવડી આવી
મને ખબર હે.
ને તો આવડી આવડી મસ્તીની કેરી, કેસર કેરીની સુગંધ આવતી હતી. એમ થતું હતું કે એક અંબાઈને લઈ લઉં, ખાઈ લઉં, એવું મન થતું હતું.
હાલો તો હવે આપણે એક કામ કરી,
બહુ કેરીઓ આવી છે.
મને ખબર છે એટલે જ હું અહીંયા આવી હોમ. હું એમ કહું છું કે આપણે તણે હે ને વાડીએ હાલ્યું જાય,
આ હાવ હાસુ કીધું નણંદબા તમે.
બરાબર ને?
હા, અને ખોટી લઈને ખાવી, પાંચ પૈસા બગાડવા, હે
હા,
અને પૈસા લઈને તમે કેરી ખાઓ ને એ કેરીની મજા ન આવે.
પણ આમે અહીંયા એ પણ હું એમ કહું છું કે અહીંયા એ
સાચી કેરીની મજા ક્યારે આવે?
ચોરીને ખાય ત્યારે.
મારી વાત તો સાંભળો, તમે તો હાહુ વહુ લાગી જ પડ્યું છો.
આચું
એમ કહું છું કે આની ચાર પાંચ કેરી ઉપર આપણે ખાઈ લેવું તો ક્યાં એનું કઈ આટલા બધા આંબા હે.
ના રે ના ને, ઈ રામભાઈ કાંઈ નો કે એને, મારે ને એને પેલાથી રિશ્તો નાતો આપણે હાયલો જ આવે છે, સમજ્યા?
એમ
રામભાઈ કાંઈ નો કે.
અને એને ક્યાં ખબર હશે, ઈ તો
બા તમે હાડી મસ્તીની
હમ
એ ખાટલામાં હુતા હશે.
પહેરી છે, બહુ મસ્તીની હાડી પહેરી છે.
મારી વહુની છે તો મારી વહુએ મને દઈ દીધી કે
આમ
લે
બા તમે પહેરો.
જો હું હે ને લઈ જઈશ, મને દેજો પહેરવા.
ના હો
તારે તો બધું લઈ જ આખું ઘર ઘર કરીને લઈ જા, એટલે હક થઈ જાય.
ના, જો બર્થડે નું
અમે બધા જુનાગઢ ભેરા થઈ જાય.
દીકરી
ગિફ્ટ આપ્યું છે બા, નો આપતા મજા નહીં આવે.
નો આપું નો આપું, ખબર છે.
ઓહો હો, હાહુ વહુ વારી તો આમ તો જો.
હાલો હવે હો વાતની એક વાત, અત્યારે ખરાબ બપોરના કોઈ ન હોય, થોડોક ટાઢો પરે થઈ ગયો હશે ને ખરાબ બપોર
હા એટલે જ કહું.
મોકા ભી હે દસ્તુર ભી.
જેવું.
હાલો હાલો જઈએ આપણે બધાય.
હા તો હાલો, જો હું એમ કહું છું છાનું મને હાઈલા જાય આપણે. હારું
મોબાઈલ લઈ લો ભેરો, ફોટો બોટો પાડવા. હાલો હાલો, થેલી લઈ લેજો, ઠેલો લઈ લેજો.
હાલો હાલો ઊભા રહ્યો, પણ એમણમ કાંઈ ન જવાય અહીંયા. આ એટલે ઠેલો લઈને આવી છું. આમ જો આ ભરીને સંભારો ને, આમ જો એવું લાગશે ને તો આ વખતે અથાણું કરી નાખશું, એમ કહું છું.
હવે રાતે સંભારો કરવા થાય ને.
એમ
હા હા,
બરાબર ને?
મારે તો કેરીની કટકી કરવી છે.
હાલો હાલો હાલો
કેરીની કટકી, અથાણું, સંભારો જે કરવું હોય હું માં માય લેતી જઈશ.
હાલો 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 હાલો,
હાલો હાલો.
હાલો હાલો,
બધા કેરીઓ ખાવા હાલો.
પણ આપણે આ આંબામાં સારું છે અને કેરીઓ અઢળક પાક આવવાનો છે. લગભગ તો પચાસ લાખની કેરીઓ થવાની છે. પણ મારે ધ્યાન ખાસ રાખવી પડશે, નકર આમાં કેરે સોર સાનામાના સોરી જાય કેરીઓ, એનું નક્કી નહીં. એટલે ધ્યાન તો મારે અવારનવાર રાખવી જ પડશે. હવે આ બપોરનો ટાઈમ થઈ ગયો છે ને, લે હું થોડુંક ખાતો આવું, કોઈ નથી ને ત્યાં. હે એટલે ભૂંદના નથી આવતા ને, લે હું ખાતો આવું.
એ બામ જો આ ખાટલો પડ્યો છે રામા કાકાનો.
નથી નથી ગયો હશે ગામમાં સા પાણી પીવા.
નથી એટલે જ કહું હું. ઈ હાઈલા જાય, આમ જો જો હાઈલા જાય, દેખાય ને?
જો જાય
હા ભોયા ગયા. તો હવે આપણે એક કામ કરી, હવે આપણે આપણું કામ કરી લે. આમાં હે ને આમ જો જેટલી આવે ને એટલી દોથા ભરી ભરીને લઈ લે, ઠેલો ભર લેવો એટલે આપણે અથાણું બનાવાઈ જાય.
તો હું ઠેલો એક આખો ભર લેવાનો, તું ન્યા લઈ જા, અહીંયા અમારે નહીં ખાય.
આપણ એટલે જ કહું હાલો હાલો.
હું તો હું કહું ખબર હે,
એ અહીંયા મૂકો ને, અહીંથી નથી લેવા, આમાં નાની નાની કેરીઓ હે. એક તો તમને મીઠી
તો ગઈ મીઠી હે.
કેરીઓ તો ખાટી ને મીઠી બધી ખાણે, તને શું ખબર પડે?
કેરી ખાવાની ખાટી ખાવાની હોય? આ બાઈને કેરીઓમાં ખબર નથી પડતી લાગતી.
રાયડું નાખમાં માર બહુ માથે.
ઓહો, તમને જ બેન ખોટી લઈ આવી, હું એકલી હેલી આવી હોત તો સારું હતું.
હાલ હાલ નીકળો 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 નીકળો, હરવે હરવે હો ગટુ બહુ
હા તો આયલું આવું તું.
એક તો લઈ આવી એનો પાર માનો ને, હમણાં રામા કાકાને બોલીને પકડાઈ દઈશ બેયને.
હરવે હરવે. રામો કાકો કાંઈ ન કે એને હું ભાભી થાવ છું,
આમ હાલો, અમે તો કહી દઉં પ્લાન તમારો હતો.
પણ ધીમે બોલો ને.
ભાભી થાવ છું, ભાભી થાવ છું, કાંઈ નહીં કે. હાલો
આ દરવાજો કોને ખોલ્યો હશે? કોઈ આવ્યું તો નહીં હોય ને? મેં તો દરવાજો બંધ કર્યો હતો. અવાજ છે ન આવે, ભૂંદના નથી ને? લે હું ઓલા ઓલા શેડાને આટો મારતો આવું.
હાલ હાલ હાલ, કેસર કેરી છે હો. અને હજી તો ફાલ જ આવ્યા.
અરે આમ તો જો બા, બા આમ તો જો કેવી મજાની કેરી છે.
આ પેલી વીણીની કેરી કહેવાય. આનું આથણું એવું થાય.
પણ એમ નહીં બા, હું તમને શું કહું છું, તમારા આમાં કંઈક આંબાવાળાને ઘરે પરણવું હતું ને?
હું પણ હવે બટા મારા ભાઈ લઈ ગયા તે આ તાર બાપાએ ભટકાડી દીધી મારા બાપાએ, નકર મારે તો કેવા કેવા માંગા હતા.
અરે તમે નો પરણા, મને જ પરણાવી હતી તો આવા મસ્ત મજાના આંબા મારી ખુદની વાડી હોત.
મને ક્યાં ખબર છે કે રામ બાપાને આવી વાળીને આવા કેરીયું થાય છે. ઓ બટા, આપણે એવી ખબર હોય તો લગ્ન કરી આપણે એનો.
અરે મને ખબર હોત તો હું લગ્ન કરી લેત.
લે બોલ તે ઓ બટા, તમારે સારું જ છે હો.
એ લ્યો, હા ભરો, હા ભરો. હા,
અરે હું તો મજાક કરું છું.
એમને રામભાઈનો છોકરો એક કુંવારો જ છે, આવી ક્યાં ખબર હતી?
આ તમાર વહુ. તો તમારા બા ખબર છે કે તમારા બુદ્ધિ છે કે નહીં?
તો મને આવી ક્યાં ખબર હતી?
હારું હાલો હવે ઉતાવળ કરો, આપણે ઠેલી ઠેલી આમાં જો નાખવા મંડો, નાખવા જ મંડો.
તો હાલો ઉતારો ઉતારો, એ પછી વાતો કરશું. હાલો
અરે આ ઠેલો આજ તો ભરી જ લેવાનો થાય છે.
આખો ભલ્યો આ કેરી આ નીચે નીચે નીચે.
આમ તો જો, આમ તો જો, આ કેરીઓ નીચે ના
હે ઊભી રહ્યો કઈ ક્યાંય ન જાત્યું. અને તું તો મોટી છો જીવલી ભાભી, આઈ મારી અહીંયા
આ મરવા વાળા વેલા, તમે તો કઈ સમજો.
શું સમજો હવે?
ઓ બટા ઉભા તો રહ્યો, ઉભા ઉભા માથે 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 ઓઢ.
આ બગીચામાં ચોરી કરો તો શરમ.
રામ કાકા છે, રામ કાકા છે, રામ કાકા માથે ગામ ગામના કહેવાય, માથે ઓઢો.
હવે શું માથે ઓઢે? હવે ઓકળો માથે ઓઢે?
ગામના છે, માથે ઓઢી લ્યો, માથે ઓઢી લ્યો.
હા ગામના છે
એ રામભાઈ, આટલા બધા અથરા થાવમાં અથરા.
ઈ, મારે કાંઈ નથી વાત સાંભળવી. મારે તો એમ વિશે કામ ઢોર આવ્યું, ભૂંદણા આયા તા તો આ તો ભૂંદણિયું છે.
એ ભૂંદણી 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 કરો માં.
ભૂંદડિયું. રામ કાકા ભૂંદડિયું ભૂંદડિયું ન કરતા હો. હા કહી દઉં હું તમને.
હવે સોડે તું હાથ લાંબા ટૂંકા કરી એક તો ચોરી કરવી હે અને પાછી
એ સોરી ક્યાં કરી? ગામના છો ને ગામની ભાભીઓ ખાય તો એમાં તમારું શું જાય છે?
અને ગામની દીકરીઓ ખાય ખવડાવાય.
હવે ખાવાની કોણ ના પાડે, પણ પૂછીને ખવાય.
એમને તમારે તે કઈ દીકરી નથી.
અજમા આમાં કેટલો ખર્ચો મેં કર્યો હે,
એ રામ બાપા, તમારે તે કઈ દીકરી નથી એમ સમજી લો કે તમારી દીકરી છે,
પણ તો
હા
ખાય છે
પૂછતા તમને શરમ થાય હે વાવ? પૂછીને ખવાય.
વહુને કઈ કયો માં.
એમ નહીં, તમે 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 લોભિયા છો, તમે એક કેરી અડવા દેવા નથી.
હું ભલે લોભ્યો હોય, તમે બહાર છો, મારે હાથ ક્યાં ઉપાડવો?
કઈ વાંધો નહીં, અમે એક બે લીધી, જાજ લીધી નથી કા.
જાજી લીધી, મારે કાંઈ વાત નહીં સાંભળવી. તમારા છોકરાને ફોન કરો, કાતરિયાને ફોન કરો અત્યારે ને અત્યારે.
કોઈને ફોન બોન નથી કરવા. હવે હવે આમાં કાંઈ એમાં કાયતાને શું કરું? આમાં ક્યાં ઘરના ભાગલા કરવા છે? બે કેરી સોયરી છે.
ભાગલા ના.
અને આ રામ
પણ એમાં એનું શું કામ છે? અમારી યાર વાત કરી લ્યો ને.
અને આ રામલો પેલેથી કંજૂસી હોય છે. આ ચામાં માખી પડી હોય તો આ પી જાય એવો છે.
સાચી વાત હે.
એટલે તો આપણે સોરવી પડે છે ભાઈ.
એ જીવલી ભાભી કંજૂસો ભલે હોય, તમારે ઘરે કાંઈ લેવા નથી આવતો, બરોબર? અત્યારે
માણાએ કાંઈક દીધું હોય ને ભગવાને તો કોકને ખવડાવે ને ખવાય.
એ મારે નથી ખવડાવીને ખાવું, પૈસા દેતા હાલ આવે તમને.
આમ જો રામ બાપા, તમારી કેરી કેટલી મસ્ત ખાટી મીઠી છે. આમ જો અમે ખાઈ અમારા જીવને ટાઢક મળે તો તમને કેટલી મસ્ત આમ મળે.
ઈ ભલે ખાટી નથી, તમે વહુ બહેન થઈ જાવ, પૈસા દઈને લાવી એટલે લઈ લીજો કેરીયું. એ તો કેરીયું મોટી થઈ નથી તા તો ભરદા તોડવા માંડ્યા. શરમ કરો કાંઈક.
રામ બાપા એમ નહીં, રામ બાપા હજી સુધી નથી.
હવે એક કેરી તોડી એમાં નો બધું બોલાય ના, આવા ના આવા પહેલેથી છે. પણ
મારે કાંઈ નથી વાત સાંભળવી, બરોબર? આ તમે હું ન કરશો મારા આજે. અને ફોન કરો તમારા કાતરિયાને અત્યારે ને અત્યારે, મને દસ હજાર ગણ દે. તમે વહુ બહેન થઈ જાવ, તમારે કેરીયું લેવી હોય ને તો રેકડિયા લઈ લીજો,
પણ એની ખાવાની મજા ન આવે, આની મજા આવે.
પણ બા અમારે રેકડીએથી નહોતી ખાવી, અહીંથી ચોરી ખાવી હતી, એટલે તો આ બધું થયું.
વાંધો નહીં. હવે તમે ફોન કરશો કે નહીં કરો? રહ્યો તમે નહીં કરો. કાતરિયા નંબર ક્યાં ગયો?
કરી દ્યો ને કાયત્રો શું કરી લે અહીંયા આવીને?
હા
હાલો,
કાયતરાથી ફાટી પડી છે કઈ?
હા હા બોલો રમા કાકા.
એટલે કાતરિયા ક્યાં છો?
એ જો આ જો પાદરે બેઠો.
આ પાદર થી આય મારો બગીચો અહીંયા અડીને જ છે, બરોબર? કાય ઘા મારા કેરીના બગીચામાં આય, આંબાના બગીચામાં.
હું થયું કાકા ઈ તો કયો.
ઈ તું આય હાલ ને પછી બધી ખબર પડી જશે.
ઓકે આવું છું.
કાય ઘા, ઓકે નહીં?
ઓકે ઓકે.
હા મને થાય જોયું જાય.
હું જોયું જાય?
કઈ નહીં તો હું આને કઉ છું.
અરે આમ એમ જોઈ છે કે આમાં ઈરું બીરું નથી પડી ને તમારે કેરીઓમાં?
હમ
ઈ ઈયો પડી હોય ને તો મારે વેચે દવા છાંટવાની છે, બરોબર?
મને નથી લાગતું આમાં ઈરું બીરું નહીં તો તમારે કેરીઓ જોઈએ વેચા હે.
હવે ગામના ઉઠીને એટલું બધું બોલો છો, ખરાક ભૂંડા લાગો ભૂંડા.
મફત નથી
આ બોલો રામા કાકા.
જો કાતરિયા,
હું તો બોલો હું થયું?
એલા તો ફોન કાંઈ ભેગો જોઈડો આવ્યો બોલો.
તારી વહુ, તારી બેન અને આ તારી માં, ત્રણેય મારા બગીચામાં જે કેરીઓ મોટી નથી થઈ ને તો આવા ભરદા સોરવા આવ્યું.
હા ગટુડી. હા બેન માં.
જો આવા
એ ગટુડી, એ
ગટુડે નહીં, અત્યારે અત્યારે મને દસ હજાર ગણ દે.
એ
હાલ,
એ દસ હજાર બે
પેલા વાત સાંભળો.
દસ હજાર તો ન્યા રહ્યા,
કેરી એમ નહીં, આ હળેલી કેરીઓના દસ હજાર કોણ આપે?
ગટુડી બેન શાંતિ રાખો, શાંતિ રાખો. પેલા સાંભળો, તઈ નહીં સાંભળો. મારે
પણ દસ હજાર તો ન્યા રહ્યા, અત્યારે દસ રૂપિયા નથી.
પેલા મારી તમે પેલા સાંભળો.
હા
પેલા
તારી માં ગઢીને નથી શરમ જોતો ખરા.
ગઢી ગઢી કરો માં હો, હજી કઈ ગઢી નો કહેવાય, હજી મારે એક જ છોકરો પરણ્યો છે.
કેરી હું કામ તમે ચોરી? કેરી ચોરવાની હે તમારે? તમે કેરીઓ ચોરી? મારે રામા કાકા એ રોજ હવાર હાંજ ઉઠવું બેઠું ને તમે આ મારી આબરૂ હું રે? અને બેન તું ઘરમાં ને ઘરમાં તું આવું કરસ અને મારી તમને ખબર ન પડે તમારા કેરીઓ ચોરાય?
એલા પણ હવે ક્યાં હોનો ચોરી લીધો છે? એક કેરી તોડી છે એમાં હું કઈ
પણ
એલા
કેરી કેરી હું મંડી પડ્યા છે?
પૂછાય તો ખરા ને રામા કાકા ને પાછો માથે જતા તમે હામો.
મેં રામલાનો સ્વભાવ એવો છે, પૂછ્યું હોય તો રામલો ન ખાવા દે,
પણ એમ નહીં, ખાલી કેરી લીધી એમાં આટલો બધો દેકારો ને બાપા મારી નો. રામા કાકા તો ગઈઢા થઈ ગયા પણ કઈ બુદ્ધિ જ ન આવી કોઈ દી બુદ્ધિ.
પણ કે પણ ભાઈ તું બેન વાત તો સાંભળ, કેરી ખાય નો વાંધો નહીં પણ પૂછીને ખવાય.
પહેલેથી જ આવા છે.
મારો મગજ હલે છે. તારી બેન કે છે રામા કાકાની બુદ્ધિ નથી.
આ વડીલ કહેવાય, આમ વાત કરાય? અને ગટુડી તું ખાધા ખાઈ થઈ હો અહીંયા આવીને આમ.
તારા શરમે, તારા શરમે આ
મન છે ને બહુ મન થયું ખાટું ખાવાનું એટલે.
હવે અત્યારે દસ હજાર દેવાના હે કાવડાને.
હા આ તો તાર ઘરવાળીને ખાવું તું એટલે અમે, બાકી અમાર શું આવું તું અહીંયા?
હને જો હું કેસ કરવા જઈશ નકર
અરે ભાઈ રામા કાકા રહેવા દે, હું પૈસા આપી દઉં.
મારા બગીચામાં ચોરી કરી હે, કેસ કરવા જઈશ.
ના
તારી શરમે તે બધું હેલ્યું જાય.
જો આમ જો આમ જો આમ જો, તારા લીધે તારા લીધે મારી આબરૂ જાય.
કેસ બેસ કાંઈ કરવું નથી,
જો મારે શું જવાબ દેવો રામા કાકાને?
કેસ બેસ નહીં હો, ગામે ગામના કેસ બેસ માં કન વાત ન કરતા,
હા એ રામા
એટલે ચોરી કરવાની
સમજ્યા?
કાકા હઈસે હાલો ભૂલ થઈ ગઈ, કેસ બેસ ને બીજી વાર
બીજી વાર એવું નહીં થાય.
નહીં થાય હવે, નહીં લેવા આવી બાપા.
નહીં કરી આવું.
આ રામા કાકા પતાવો તમે, હું તમને જ્યાં અને કેરીઓ ખાધી ને એના પૈસા તમને આપી દઉં.
જો જો આની પાસે આમ જ હોય.
હાલો
મેં બે
જો
રાખો રામા કાકા.
તો રવા
ખાધી.
આમ તો મને એમ કેતો પૈસા નથી, પૈસા
દે,
હા હા
નથી,
રવા દે કાતર્યા. તું મારો ભાઈ બનશો, નાનો હતો તેદુનો મારા રેસ, બરોબર?
હા હા
અને હવે માફી માંગી છે ને એટલે હું જાતા કરી દઉં છું, બરોબર?
ભાઈ પૈસા મૂકી દીધા, ભાઈ મૂકી દીધા.
પણ આવી રીતે હવે પછી ન થવું પડે.
હવે સુધરી જાજો જો રામા કાકા
હવે નહીં થાય એવું.
બાપા સુધરેલા જ છે, આ તો એક બે કેરી ને ખાઈ લીધી શું થઈ
માફ કરે.
પણ એમ નહીં, હવે રામા કાકા અમે પૂછીને લેવા આવશું, કેરી
ગયું?
પણ
ખાવા દેવો ને?
હા, પૂછીને આવો તો ખાવા દઈશ.
હા શું કા?
પૂછીને
સાચું કા?
પૂછ.
જેઠ મહિનામાં હો આવડી આવડી થઈ ગઈ છે.
હા,
હે
પણ પૂછીને ચોરી કરીને નહીં.
તો
આ તો હું બી એક
તો અત્યારે અત્યારે હું ઠેલો ભર લઉં.
અત્યારે ઠેલો ન ભરવાનો હોય.
તો
અત્યારે ઠેલો નથી ભરવો.
આમાં ખર્ચો મેં કેટલો દસ લાખ નો તો ખર્ચો કર્યો હે.
એ બેન,
હશે હવે જી થયું થવાનું થઈ ગયું નથી કઈ.
હાલો,
તમારા પંદર વીસ લાખ સોરી લીધા, ખાલી બે કેરીઓ ખાધી એમાં એટલું બધું લાંબુ કેસ કબાડા ન કરવાના હોય મારા ભાઈ.
હા હાલો પતાવો રામા કાકા, જી હોય હવે કેરીઓ ચોરશું નહીં, બસ છાની મુની લઈ જાહું.
કઈક સમજો સમજો. હે
બે કેરીઓની વાત નથી, પેલા હમજ અને
સાની મુની નહીં.
આ તો જો પાછો એને કોરા થાય છે.
હવે તું તો બંધ થા બાપા,
પણ હવાર હાઈન મારે એની હારે ઉઠું બેહું ને અરે બેહું ને તમે હજી મગજમારી કરો, એકવારમાં કઈ નથી સમજતા.
હશે કાંઈ વાંધો નહીં, પતાવો પતા બાપા નહીં લે હવે, ભૂલ થઈ ગઈ.
હું તારી હિસાબે જ ઘરમાં નથી આવતી, તું જ છે ને, તું તું જ છો જી હોય.
જો જો હવે પછી પૂછ્યા
રામા કાકા નહીં સમજ્યા, મગજ ફેરવી નાખ્યો.
તું માથે વડ, માથે વડ, રામા
વિના આવશે ને, પૂછ્યા વિના આવશે
તમે તો માથે ઓઢો
કાકાનું માથે વડી રાખ.
એટલે હું કાયદેસરની કાર્યવાહી કરીશ.
એ ઉડી જાય.
કાયદેસરની કાર્યવાહી કાંઈ નથી કરી અમારે.
પૂછ્યા વિના આવશો તો
હશે હવે નહીં આવી બાપા, હશે
હાલો હઈશે બાપા, હવે નહીં આવી.
હા તો વાંધો નહીં. હે
હશે હશે. એ તમને પૂછીને ખાવું.
એવું હોય છે કે તમને પૂછી નહીં.
હા બસ. હા હા
જોયું ને મિત્રો? હે
જોયું ને? જો
એ કેરીની સીઝન આવે છે, બહુ કેરી ખાવાનું મન થાય, ખાટી ને મીઠી, તો ઘરમાં બે કિલો લઈ લેજો.
હા
અને ગામડા ગામમાં રહેતા હોય ને કદાચ તમારા ગામમાં આંબાવાડી હોય તો સોરીને કોઈ ખાતા નહીં,
હા
હા
ખાતા નહીં.
પૂછીને લઈ આવજો.
હા
પૂછી લઈ આવજો.
નકર આવા રામભાઈ જેવા અધુરિયા જીવ વાળા હશે ને,
અધુરિયા ને ખર્ચા કર્યા હોય, ખર્ચા કર્યા હોય ને એટલે.
હા, સાચી વાત છે. આટલી મહેનત કરી હોય ને આટલો ખર્ચો કર્યો
એ હું તો તમે દેર થાવ ને
હા
હોય એટલે થાય તો ખરા ને.
એટલે મસ્તી કરું છું.
હા
હા તો વાંધો. અને મિત્રો ઉનાળો આવે છે એટલે કેરીયું પણ ખાજો અને અમારા Desigalgaliya ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો,
હા, અને કેરી ખાવ તો પૂછીને ખાજો.
અને મીઠી મધ જેવી કેરી ખાજો, ખાટી ખાજો, પણ સોરી નહીં પૈસા લઈને ખાજો. કારણ કે આમાં આ લોકો ખેડૂત વાવતા હોય એમાં એને દવાઈઓના બિયારણના ઘણા બધા ખર્ચા થતા હોય, તો આપણે એને જોઈ અને હાલવાનું હોય.
હા
તો અમારા વિડીયો ગમ્યો હોય તો જરૂર ને જરૂર અમારી ચેનલ દેશી ગલગલિયાને લાઈક કરજો,
લાઈક કરો, શેર
શેર કરજો
શેર કરજો,
કરજો ને સબસ્ક્રાઇબ
અને
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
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 હું છું કિશન પરમાર ઉર્ફે આ Desigalgaliya ચેનલની જીવલી.
હર હર મહાદેવ મિત્રો, હું છું વર્ષા વ્યાસ, યાની કે આ Desigalgaliya ચેનલની ચીકુડી.
જય બાલાજી મિત્રો, હું છું કાજલ જોબનપુત્રા ઉર્ફે ગટ્ટુડી.
નમસ્કાર મિત્રો, હું છું મયુરભાઈ રંગપરા ઉર્ફે દેશી ગલગલિયાનો રામલો.
જય માતાજી મિત્રો, હું છું વિશાલ પટેલ ઉર્ફે કાતરો. Desigalgaliya યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો.
આ વેકન કેરી લઈ લઈ.
હાલો હવે, હાલો હાલો.
હવે હાલો, હા આવું ના આવું રે.
આ લઈ લ્યો હવે, બીજું શું.